આજે આપણે બેસનના ડોસા બનાવવાના છે. સૌ પ્રથમ આપણે એને બટાકાને બાફીને તૈયાર કરી દઈએ. એટલે સ્ટેન્ડ મૂકેલું છે, એની અંદર નીચે પાણી, સ્ટેન્ડ સુધી જ પાણી, સ્ટેન્ડથી ઓછું છે થશે પણ વાંધો નહીં આવે થોડું. અને બટાકા બાફવા માટે આવી રીતે કાણાવાળા વાસણમાં મૂકી, જેથી કરીને બફાય બી સારા અને ઓછા ટાઈમમાં ઓછી સીટીમાં વગાડવાનું, કેમ કે બટાકા છુંદાઈ ના જાય વધારે. આવી રીતે પહેલાં સૌ પ્રથમ આપણે બટાકાને બાફવા મૂકીએ. બટાકા બાફાઈ જાય બટાકાને આવી રીતે પહેલી સીટી ફાસ્ટ ગેસે કરી દઉં, પછી બીજી સીટીને મીડિયમ ગેસ ઉપર પાંચ સીટી વગાડી દઉં, બરાબર. એટલે બટાકા બફાય ત્યાં સુધીમાં આપણે ઢોસાનો તૈયારી કરી દઈએ. બરોબર. બેસનના ઢોસાનું ખીરું પલાળવા માટે છ ચમચા બેસનનો ઝીણો લોટ લીધો છે અને બે ચમચા ચોખાનો ઝીણો લોટ લીધો છે. આ પલાળવા માટે મારે એક બરાબર દોઢ ગ્લાસ પાણીની ઉપયોગ થયો છે અને આવી કન્સિસ્ટન્સી રાખવાની છે, આટલું પતલું રાખવાનું, જેથી કરીને આપણું, હા, થોડું જ્યારે ઉતારતી વખતે થોડું જાડું લાગે તો થોડું આવું પાણીથી એક ચમચી ચમચી નાખીને ફરી મિક્સરને હલાવી દેવાનું, બરાબર, જેથી કરીને આપણને ખબર પડે કે કેટલું જાડું રાખવું, કેટલું પતલું રાખવું, બરાબર. આ રીતે મારે પતલું, બરાબર. આ ઢોસાનું તૈયાર છે ખીરું, એને હું હવે રેસ્ટ આપી દઉં છું. હા, બેસનના ડોસા તૈયાર છે. હવે એને હું થોડી વાર માટે જ્યાં સુધી બટાકાનું એ થાય ત્યાં સુધી હું એને પલાળી રાખું છું. જ્યારે વાંધો નહીં, કલાક બે કલાક પલળશે તો વાંધો નહીં આવે. બેસન છે એટલે થોડું જાડું થશે, એટલે તમારે ફરી થોડું પાણી નાખવાની જરૂર પડે તો નાખજો. બટાકા બાફીને તૈયાર થઈ ગયા છે. હવે ફોલીને એને સમારી દઈએ. બધા બટાકા ફોલાઈ ગયા છે. હવે એને આપણે સમારી દઈએ આ રીતે. મોટા ટુકડા સમારા, નાના ટુકડા સમારા, જેવા તમને ચાહે. વઘાર માટે મેં કાંદાને સુધારી સમારી રાખ્યા છે કે આપણે શાકમાં નાખવા જોશે એટલે. આ જીરું છે, હળદર છે, આદુ મરચાંની પેસ્ટ છે, મીઠું છે અને તેલ છે. આટલી સામગ્રી આપણે વઘાર માટે જરૂર છે. અને બટાકા તો પહેલાં સુધારીને તૈયાર કરી દીધા છે. હવે પહેલાં આપણે પ્રથમ ગેસ ચાલુ કરીએ. ગેસને ચાલુ કર્યા પછી તેલ કેટલી ચમચ નાખું છે એ બતાવો.
મેં આટલી ના નવ ચમચી તેલ નાખેલું છે આટલી સ્પૂન, બરાબર. વઘાર ગરમ થઈ જાય થોડું તેલ એટલે આપણે એના અંદર જીરું નાખી દઈશું વઘારમાં, અને જીરું તતડી જાય. સોરી, હું રાઈ ભૂલી ગઈ હતી, અને રાઈ પણ નાખી દઈશું આપણે થોડી. વઘાર આવે એટલે સૌ પ્રથમ આપણે એના અંદર કાંદા નાખી દઈશું. વઘારમાં તરતડ થઈ જાય, વઘાર તરતડ સ્ટીલની કઢાઈ છે એટલે મેં ધીમા ગેસે જ રાખું છું, કેમ કે બળી ના જાય વઘાર આપણો. હવે એના અંદર વઘાર આવી ગયો છે એટલે આપણે કાંદા નાખીએ છીએ. કાંદા નાખ્યા પછી આપણે એને હલાવી દઈએ બરાબર. પછી ચડવા માટે આપણે થોડુંક મીઠું નાખીએ, અડધી ચમચી જેટલું મીઠું નાખીએ, જેથી કાંદા ચડી જાય જલ્દી. કાંદા ચડે એના માટે આપણે એને ઢાંકણ ઢાંકી દઈએ છીએ. વચ્ચે વચ્ચે આપણે આમ જોતું રહેવાનું કાંદા સતળાયા છે કે નહીં, ચડ્યા છે કે નહીં જોવા માટે. એટલે આ બે બે મિનિટ આમ હલાવીને જોઈ લેવાનું અને ઊંચે ઉપર નીચે કરી દેવાનું, જેથી કરીને બધા એક સરખા ચડે, બરાબર. અને ફરી પાછું ઢાંકી દઈએ આપણે ચડવા માટે. હવે થોડા કાંદા ચડી ગયા છે એટલે આપણે આદુને મરચાંને ચડવા માટે વઘાર આમાં નાખી દઈએ કાંદા સાતળવા સાથે સાથે, એટલે આ બી ચડી જાય. અને આ જરૂર મુજબ જ નાખજો, કેમ કે મારા ઘરે તીખું ખાય છે ને અમે થોડું વધારે નાખીએ છીએ, અને કોઈ માપ નથી મેં રાખ્યું, મને યોગ્ય લાગે એટલું મેં નાખ્યું છે કે જેટલું તીખાશ પકડે, કેમ કે આદુ મરચાં ચડી જાય. અને આવી રીતે હલાવીને ફરી પાછું આદુ મરચાંને ચડવા દો. હવે આપણું આ આદુ મરચાં અને કાંદા ચડી ગયા છે, આદુ મરચાં કાંદા ચડી ગયા છે. હવે એનામાં આપણે થોડી હળદર નાખીએ છીએ, તો એ દોઢ ચમચ નાખી છે, આટલી નાની એટલી દોઢ ચમચ નાખી છે, એક આખી અને એક અડધી. અને ફરી પાછું એને હલાવી દો, જેથી કરીને હળદર ચડી જાય અને મિક્સ થઈ જાય લોટમાં. જરૂર પડે તો થોડી નાખજો ઉપરથી, સોરી.
એટલે મેં ટોટલ એને ત્રણ ચમચી જેવી હળદર નાખી છે, થોડી ઉપરથી નાખી એટલે મેં. હવે ફરી પાછું હળદરને ચડવા દો પાંચ દસ મિનિટ. હવે આપણા કાંદા અને મસાલો બી ચડી ગયો છે. હવે આપણે એમાં આપણે બટાકા નાખી દઈશું, સુધારેલા જે બટાકા છે ને એ નાખી દઈએ અને હલાવી દઈએ બરાબર. બટાકા બરાબર હલી જાય સાથે મીઠું પણ નાખી દઈએ. આપણે વઘાર માટે મીઠું નાખવાનું, અરે મસાલામાં મીઠું છેલ્લે નાખવાનું, કેમ કે આપણે કાંદામાં નાખ્યું છે એટલે ધ્યાન રાખવું કે થોડું સ્વાદ અનુસાર જ નાખજો. મેં અહીંયા ઘડી અઢી ચમચી મીઠું નાખ્યું છે. બેસન ઢોસાનું શાક તૈયાર છે. હવે હું એના પર ધાણા નાખી દઉં છું. મેં લીમડો એટલે નહોતો નાખ્યો કેમ કે લીમડો મારા જોડે હતો નહીં, અને એને મિક્સ કરી દઉં છું નાખ્યા પછી, બરાબર. હવે બેસનના ડોસા ઉતારવા તૈયાર થઈ કરીએ છીએ. તવીને ગરમ કરી દીધી છે અને પાણીના છાંટા નાખીને જોઈ લીધી અને થોડી ઠંડી કરી નાખી. હવે આપણે પહેલો આપણે ડોસા ઉતારીએ છીએ બેસનના. આ તો કેવું નાખી દીધું, એક જ ચમચો નાનો, પહેલાં શરૂઆતમાં નાનો બનાવું છું. આ રીતે પતી ગયો. ગેસ ધીરો જ રાખો પહેલો નાખતી વખતે, અને મારે ઓઇલ એકદમ ઓછું થશે, એક ટપકા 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 ટપકા, બરાબર. આ રીતે એને ચડવા દઈશું. હવે ગેસને ફાસ્ટ કરું છું બે મિનિટ અને આમ આમ હલાવી દઉં છું તવીને, જેથી કરીને બધે જ એક સરખું ચડે. પહેલો નાનો એટલે ઉતારવાનું કે ખબર પડે તવી બરાબર ગરમ થઈ છે કે નથી થઈ, એટલા માટે. હવે ધીરો કરી દો ગેસ, હવે એને સીજવા દો. બેસનનું છે એટલે એનું સો નીચેનું ક્રન્ચી એનામાં જ થઈ જશે, વાંધો નહીં આવે. એને બે મિનિટ બીજે પલટાવી, એ ભાગને પણ બે મિનિટ ચડવા દો. ટોટલ ત્રણ સેકન્ડ પાંચ મિનિટ થઈ જશે. આ ઢોસો તૈયાર છે આપણો, ચડી ગયો છે, બરાબર. ત્રણ સેકન્ડમાં આ ઢોસો તૈયાર છે આપણો. ત્રણ મિનિટમાં ઢોસો આપણો તૈયાર છે, બરાબર. હવે શાક ભરવું હોય તો શાક ભરીને ખાઈ શકો છો આ રીતે વચ્ચે.
અને શાક ના ભરવું હોય તો એને બી કરી શકો છો. બરાબર, આ રીત શાકને ભરી દેવાનું, ઢોસાને વાળી નાખો જેથી આના અંદર ચડી જશે. બરાબર, આ તમારે કોઈ ઝંઝટ નહીં, આથો આવવાની કે પલાળી રાખવાનું, આ તો ઝટને પટ થઈ જશે, ઝટપટ. બરાબર, આ આપણો ઢોસો તૈયાર છે. આપણે એને હવે એક ડીશમાં લઈ લઈએ છીએ. ઢોસો આપણો તૈયાર છે. હવે થાય આપણે કાઢી નાખવાનો. બરાબર, ગરમ ગરમ ઢોસો ચટણી છે, કેચઅપ છે, એની સાથે સર્વ કરી ખાઈ શકો છો. અત્યારે મેં ફક્ત ઢોસો જ રાખ્યો છે, ચટણીને કેચઅપ નથી મૂક્યા. આવા વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ Kanta's Kitchenને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો.